નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા તાલુકામાં જળપ્રલય, કાગડીપુરા ગામમાં ગુઠણસમા પાણીમાં મૃતદેહને ખાટલામાં રાખીને સ્મશાન યાત્રા નીકળી. હવામાન વિભાગની ભારેથી અતિભારે વરસાદની આગાહી પ્રમાણે ભારે વરસાદ પડવાને કારણે વાઘોડિયા તાલુકાના ગામોમાં આસપાસના નદી, નાળા, તળાવ ઓવરફ્લો થયા હતા. ત્યારે વાઘોડિયા તાલુકાના કાગડીપુરા ગામમાં દેવનદીના પાણી ફરી વળ્યા હતા. ત્યારે એક વૃદ્ધ, જેમનું નામ ભલુભાઈ મણિલાલભાઈ વસાવા, જેઓ વૃદ્ધ વયના હોય, તેઓનું કુદરતી રીતે મોત થયું હતું ને વરસાદના પાણી સ્મશાનમાં હોવાને કારણે અર્થી પણ પાણીમાં ડૂબી ગઈ હતી. તે માટે પરિવાર તેમજ ગ્રામજનો દ્વારા ઘૂંટણસમા પાણીમાંથી નીકળવાનો વારો આવ્યો હતો. તેમજ વૃદ્ધના મૃતદેહને ખાટલામાં રાખીને સ્મશાન યાત્રા કાઢવામાં આવી હતી ને પાટિયાપુરા પાસે દેવનદીના સ્મશાનમાં તેમનું અંતિમ ક્રિયા કરવામાં આવી હતી. રિપોર્ટર પંકજ વસાવા સાથે Jan Arpan News, Waghodia.
અંદર ગઈકાલે ફૂલ દેવ નદીનું પાણી ઘૂસી જતા અમારે આ બધું ડુબાણમાં જતા આ વૃદ્ધનું આકસ્મિક કુદરતી રીતે મોત થયેલ છે, જેને અમારે સ્મશાને પણ લઈ જવાય એવી પરિસ્થિતિ નથી અને અર્થી પણ સ્મશાને ત્યાં આગળ ડુબાણમાં જ છે.
ક્યાં સંસ્કાર અત્યારે અંતિમ સંસ્કાર ક્યાં કરવા પડશે?
હવે આ અંતિમ સંસ્કાર અમે વ્યારા દેવ નદીના ટેકરી ઉપર અમે અંતિમ સંસ્કાર કરવા માટે લઈ જઈએ છીએ.
અચ્છા, એટલે અર્થી પણ નથી અત્યારે?
અર્થી પણ નથી મળી અમને.
અચ્છા, ઓકે. શું નામ હતું કાકાનું?
ભલુભાઈ મણિલાલ વસાવા.
અચ્છા, બીમાર હતા ને?
બીમાર હતા અને આકસ્મિક એમનું કુદરતી રીતે મોત થયેલ છે.
ઓકે.